તો કેમ છો ખાખીના યોદ્ધાઓ? હમણાં છે તમને બધાને જાણ હશે એવી રીતે અત્યારે એક બાજુ છે એ નવી ભરતીનું રનિંગ ચાલી રહ્યું છે, તો બીજી બાજુ જેટલા પણ લોકો છે એ ગઈ ભરતીમાં પાસ થયેલા છે એ લોકોનું અત્યારે મેડિકલ ચાલુ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ ચાલુ છે. માં છે એ ઘણી જગ્યાએ ડોક્યુમેન્ટ છે એ ઘણા બધા માગે છે, અમુક જગ્યાએ ઓછા માગે છે, એટલે જિલ્લા જિલ્લા વાઇઝ છે અલગ છે. અને છે મારે મેડિકલ પૂરું થઈ ગયું, તો ઘણા લોકોની કોમેન્ટ હતી કે મેડિકલ ઉપર તમે ડિટેલ વીડિયો બનાવજો, પણ ટાઈમ નહોતો મળતો એમ, એટલે મેં કીધું ચાલો વીડિયો બનાવીએ. તો મેડિકલમાં છે એ શું હોય છે? જો કે આમ તો છે એ તમને બધાને ખબર છે એવી રીતે આમાં કોઈ છે આર્મી જેવું કોઈ હાર્ડ છે મેડિકલ નથી હોતું, નોર્મલ જ હોય છે એમ. અને તમારે છે એ સાવ સામાન્ય જ હોય છે, તમારે અમુક ટેસ્ટ કરાવવાના હોય છે અને એ લોકો ત્યાંથી જ છે તમારો કેસને કાઢી આપે છે, એટલે છે એ નોર્મલ જ હોય છે, કોઈને કંઈ ચિંતા કરવા જેવી છે નહીં, બરાબર? જેટલા પણ લોકોને થઈ ગયું એ લોકોને ખબર હશે, કોઈને કંઈ પ્રોબ્લેમ આવી છે, રીમેડિકલ આપેલું છે તો પણ કંઈ વાંધો નહીં, એમાં છે તમે રીમેડિકલમાં નીકળી જશો, કેમ કે આમાં છે એ કોઈને ફેલ નથી કરતા. કલર બ્લાઇન્ડનેસ હોય ને તો જ એ લોકો ફેલ કરે છે, બાકી છે એ મોટે ભાગે ફેલ નથી કરતા. રીમેડિકલ આપશે, તમને ટાઈમ આપશે અને પછી તમે છે એ તમે ફરીથી મેડિકલ કરાવો ને પછી મોટે ભાગે પાસ જ કરી દે છે. તો મેડિકલની સંપૂર્ણ પ્રોસેસ શું હોય છે? પહેલાં તો છે એ જે તે જિલ્લામાંથી તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવે છે અને ત્યાં તમારે છે એ એસપી કચેરીએ તમારા ડોક્યુમેન્ટ જમા કરવાના હોય છે. જે ડોક્યુમેન્ટ તમે ડીવી વખતે જમા કરાવ્યા હતા એ બધા ડોક્યુમેન્ટ છે એ જમા કરાવવાના હોય છે અને એ આપણે છે આગલા વિડીયોમાં પણ વાત કરેલી છે. તો ત્યારે જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમારું હોય તે દિવસે જાઓ ત્યારે તમારી પાસે છે એ મેડિકલ માટેનું પણ એક એ લોકો ફોર્મ ભરાવે છે અને પાછો છે એ તમને જે દિવસે બોલાવેલા હોય, અમને છે અહીંયા હેડક્વાર્ટરે બોલાવેલા હતા, તો પછી એ હેડક્વાર્ટરે તમને પહોંચીને તમને છે એ એ તમે ફોર્મ ભરેલું હતું એ પાછો તમને રિટર્ન આપશે અને પછી છે એ લોકો ત્યાંથી જ વ્યવસ્થા કરે છે બસની અને ત્યાંથી છે એ તમને જે તે જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ત્યાં પછી છે એ લોકોએ ઓલરેડી કેસ કઢાવેલો હોય છે, મતલબ કે તમારું ડીવી થયું હોય ને એના ચાર પાંચ દિવસ પછીનો જ તમને ટાઈમ આપે છે અને ત્યાં સુધીમાં છે એ લોકોએ ખુદ જ દવાખાનેથી કેસ કઢાવેલો હોય છે. એ કેસ કઢાવેલો હોય એમાં છે અલગ અલગ રૂમના નંબર લખેલા હોય છે કે આ છે એ ચેકઅપ કરાવવા માટે તમારે આ રૂમમાં જવાનું હોય છે. એમાં છે એ જનરલી મોટે ભાગે બધાનું છે એ તમારે પહેલાં યુરિન ટેસ્ટ અને બ્લડ ટેસ્ટ છે એ પ્રોસેસ સ્ટાર્ટ થાય છે. એટલે પહેલાં તમારો કેસ કઢાવીને તમને જ્યાં પણ છે એ બ્લડ ટેસ્ટ થતો હશે, યુરિન ટેસ્ટ થતો હશે, ત્યાં છે એ પ્રોસેસ માટે તમારું બ્લડ લેવામાં આવશે અને યુરિન લેવામાં આવશે. પછી તમને છે એ બેસાડી રાખવામાં આવશે જ્યાં સુધી છે ટેસ્ટ કમ્પ્લીટ ના થઈ જાય. અને પછી છે એ તમને એ ટેસ્ટ કમ્પ્લીટ થઈ જાય પછી અમને જે હાઇટ, વેઇટ અને તમારું છે બીપી ચેકઅપ કરવા માટે મોકલાવ મોકલવામાં આવેલા હતા. પછી એમાં એવું થાય છે વધારે છે એ ઉમેદવારો હોય તો અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં મોકલતા હોય છે. એમાં અમને પહેલાં છે એ આ જે હાઇટ માપવાની હતી, વેઇટ કરવાનું હતું, ત્યાં છે મોકલવામાં આવે છે. હવે ઘણાને એવું હોય કે વેઇટ માપે છે તો શું કોઈ વેઇટનો ક્રાઇટેરિયા છે? તો ના, ક્રાઇટેરિયા નથી, પણ તમારું વેઇટ માપે છે એના પરથી છે એ તમારું બીપીને એ પછી માપશે.
એટલે વેઇટ તમારું ખાલી માપશે એમ, કોઈ એનો ક્રાઇટેરિયા નથી કે તમારે આનાથી વધારે વેઇટ ના હોવું જોઈએ કે આનાથી ઓછું વેઇટ ના હોવું જોઈએ, એટલે એ કોઈ ટેન્શન જેવું નથી. પણ છે એક રૂટીન પ્રમાણે એ લોકો હાઇટ માપશે, વેઇટ માપશે, પછી તમારું બ્લડ છે એ બીપી માપવામાં આવશે, શુગર માપવામાં આવશે, અને પછી છે એ ત્યાંથી તમને જે પણ એમાં હશે એ ડેટા બધો એમાં તમારા કેસમાં લખે અને તમને છે બીજા ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવશે. એટલે પહેલાં અમારી છે એ યુરિન ટેસ્ટ કરવામાં આવ્યો, બ્લડ ટેસ્ટ કરવામાં આવ્યો અને ત્યાંથી પછી છે અમને એ જ્યાં હાઇટ, વેઇટ અને બીપી માપવાનું હતું ત્યાં મોકલવામાં આવ્યા. અને ત્યાંથી પછી છે એ ગર્લ્સને ગાયનેક વિભાગમાં મોકલવામાં આવ્યા. એ ત્યાં છે એ થોડા ઘણા તમને ક્વેશ્ચન કરે ડૉક્ટર, તમારે એના છે સરખી રીતે જવાબ આપવાના હોય છે. અને ત્યાંથી પછી તમને છે એ ડૉક્ટર એ જે તમને પ્રશ્ન પૂછતા જાય એ પ્રમાણે એ કંઈક કાગળિયામાં લખતા જાય. એ ડૉક્ટરની ભાષા આપણને સમજાય તો નહીં, પણ એટલું ખબર પડે કે આપણે જે પ્રમાણે જવાબ આપીએ એ પ્રમાણે લોકો કંઈક ને કંઈક લખતા જાય. અને પછી ત્યાંથી છે આપણને ફ્રી કરી દેવામાં આવે. ત્યાંથી પછી છે એક્સરેવાળા ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવે અને ત્યાંથી પણ છે એ થોડીક વાર થાય એટલે પછી તમને ફ્રી કરી દેવામાં આવે. અને અમને પછી છે ત્યાંથી છેલ્લે ચશ્માવાળા વિભાગમાં મોકલવામાં આવ્યા હતા, જ્યાં આંખોનું ચેકઅપ થાય છે ત્યાં. ત્યાં તમને છે એ અમુક નંબરો બચાવશે, અમુક જગ્યાએ છે એ કોઈ આકાર બચાવવામાં આવે છે, જેમ કે આખું સર્કલ હોય તો એમાંથી સર્કલ કઈ બાજુ તૂટેલું છે એ તમારે છે જણાવવાનું હોય, લેફ્ટ, રાઈટ, અપર કે ડાઉન એ તમારે જણાવવાનું હોય છે. કોઈ તમને છે એ કોઈ જગ્યાએ કોઈ અક્ષર વચાવવામાં આવે, નંબર વચાવવામાં આવે, તો આવી છે એ નોર્મલ જ પ્રોસેસ હોય છે. કલર બ્લાઇન્ડનેસ માટે છે એ એમાં પંદર કે વીસ સ્લાઇડ હોય છે, એક પછી એક છે, ત્યાં ડૉક્ટર બેઠા હોય એ ખુદ જ ફેરવતા જાય અને તમારે એમાં કયો નંબર લખેલો છે એ વાંચતું જવાનું હોય છે. એટલે જો તમારે બધા નંબર તમે સરખા વાંચી લ્યો છો તો જે કલર બ્લાઇન્ડનેસ વાળો છે એમાં લખેલું હોય છે તમારા કેસમાં, ત્યાં એ લોકો છે એ નો કરી અને તમને જવા દે છે કે આ ભાઈ કે આ બેનને કલર બ્લાઇન્ડનેસ નથી, એટલે છે એ લોકો એમાંથી પાસ થઈ ગયા. પછી તમને અમુક નંબર વાંચવાના કહે છે, અમુક જગ્યાએ કોઈ અક્ષર વાંચવાના કહે છે, જેમાં સિક્સ બાય સિક્સ વિઝન હોય છે એટલે તમને ખબર છે, જે લોકોને ચશ્મા હશે એ લોકોને ખબર હશે કે ઉપરથી છે મોટાથી પછી નાના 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 અક્ષર થતા જાય, બરાબર? તો એમાં તમારે છે એ વાંચવાનું હોય છે અને એ તમે વાંચી લો એટલે તમે ક્લિયર કરી લો છો. હવે ઘણા લોકોને એ હતું કે ચશ્માનું શું, તો જો ગઈ ભરતીમાં છે અઢી નંબર સુધી ચલાવેલા હતું, એટલે આ વખતે પણ છે એ કદાચ ત્યાં સુધી તો ચલાવે જ છે અઢી નંબર સુધી, કારણ કે ગઈ ભરતીમાં છે એ લોકોએ ગાઈડલાઈન આપેલી હતી કે અઢી નંબર સુધી ચલાવશે, બરાબર? અને અમુક લોકોને છે સાવ નજીમાં નજીવા નંબર હોય છે એમ, અને જે લોકો કદાચ ચશ્મા ના પહેરે ને તો પણ ચાલી જતું હોય છે. તો એવું હોય તો તમારે એક બે દિવસ આગળ પ્રેક્ટિસ કરવાની, ચશ્મા વગર સોચી જતું હોય તો કાંઈ પ્રોબ્લેમ નથી આવતો. અને તમે ત્યાંથી છે એ આંખોના વિભાગમાંથી છે પાસ થઈ જાઓ એટલે પછી ઘણા લોકોને એ ક્વેશ્ચન હોય છે કે અમારે દાંતમાં સડો કે છે, બરાબર, કે કોઈ ભાઈઓ કે છે એ માવો ખાતા હોય તો દાંત અમારા ખરાબ છે, તો એવું હોય તો એક બે દિવસ આગળ છે તમારે દાંત સાફ કરાવી નાખવાના. એટલે છે ત્યાં બહુ કોઈ ચેક નથી કરતું.
નોર્મલ જ ચેકઅપ હોય છે, એટલે એ કંઈ પ્રોબ્લેમ ના આવે. સડો બળો હોય તો એ થોડું ઘણું છે એ ચાલ્યું જાય છે. અને બાકી છે એવું હોય તો આપણે સાફ કરાવી નાખવાના, આપણે કોઈ છે એનું ટ્રીટમેન્ટ કરાવી લેવાનું, એટલે છે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. આ બધું થઈ જાય પછી તમને છે એ અમને છે એ કોઈ તમને સાયકાટ્રિસ્ટ પાસે મોકલવામાં આવે કે તમને કોઈ છે માનસિક બીમારી તો નથી ને એમ આગળ જતાં, કે તમને કોઈ આ પાછળ કોઈ એવી બીમારી રહી હોય જેમાં તમે છે એ સાવ બેડરેસ્ટ લીધેલો હોય કે તમે છે પથારીવશ થયેલા હોય, એવી તમને કોઈ બીમારી છે કે નહીં એવું પૂછવામાં આવે. તમારે છે એ કોઈ મેજર ઇન્જરી હતી નજીકના સમયમાં જેમાં તમારું છે કદાચ હાથ પગનું હાડકું ભાંગેલું હોય કે એવું કંઈ હોય તો એ તમને પૂછવામાં આવે છે. અને પછી ત્યાંથી એ લોકો આ બધી કમ્પ્લીટ થઈ છે ને પછી ત્યાંથી છે એ લોકો બે ત્રણ ફોર્મ હોય છે ભરાવે છે, જેમાં છે એ તમારો ડેટા ભરવાનો હોય છે. તમારું નામ ભરશો, બે ફોટા લઈ જવાના હોય છે એ ચિપકાવશો, તમારી સિગ્નેચર કરશો, તમારી બોડી પર જે પણ તમે ફોર્મ ભરતી વખતે સાઇન લખેલી હોય કે ધારો કે તમને કોઈને ડાબા હાથમાં તલ હોય, જમણા હાથમાં તલ હોય કે એવું કાંઈ પણ સાઇન હોય એ તમારે લખવાની હોય, ઓળખાણ માટેનું જે ઓળખાણ ચિહ્ન હોય એ થોડું ઘણું છે ડેટા ભરવાનો હોય, તમારી એજ ભરવાની હોય કે એજ કેટલી છે, આ બધો ડેટા ભરી અને એ લોકોને આપી દો એટલે છે મોસ્ટલી તમારું મેડિકલ કમ્પ્લીટ થઈ જાય છે. અમને એ પછી છે એસપી કચેરીએ લઈ જવામાં આવેલા હતા, જ્યાં અમારે બોન્ડ જમા કરવાના હતા. બોન્ડમાં છે એ ઘણા લોકોને એવું હોય છે કે સાઠ હજારના બોન્ડ કરાવ્યા તો સાઠ હજારના છે નથી ચાલતા. જેટલા પણ લોકોને હજી કદાચ કોઈને બાકી હોય ને ખબર ના પડતી હોય, અમુક જગ્યાના છે બોન્ડ નથી પણ ચાલતા, એટલે સરખો છે એ ડેમો લઈ લેવાનો. તમારે જિલ્લામાં જેવા પણ બોન્ડ ચાલતા હોય એનો છે એ એવું હોય તો ત્યાંથી ડેમો માગી લેવાનો કે આવા બોન્ડ બનાવવાના છે ને વકીલને જઈને એવું કહેવાનું કે તમારું જેમાં સિલેક્શન થયું હોય ને એ એમાં લખવાનું હોય છે. તમે બિન હથિયારીમાં લાગ્યા છો તો તમારે બિન હથિયારી લખવાનું થાય, તમે હથિયારીમાં લાગ્યા છો તો તમારે હથિયારી લખવાનું થાય, બરાબર. તમારું નામ, તમારી ઉંમર એ બધું બરાબર હોવું જોઈએ. અને છે એ અઠ્યોતેર હજાર કે એંસી હજારના બોન્ડ કરાવવાના હોય છે, કોઈ સાઠ હજારના કરાવીને ના જાય, કારણ કે તમારા છે બેઝિક પગારના ત્રણ ગણા કરાવવાના હોય છે, બરાબર. એટલે જો તમે છે એ સાઠ હજારના કરાવીને જશો તો એ ચાલશે નહીં અને તમારે છે ફરીથી ખર્ચો આવશે ને ફરીથી છે ફરીથી બોન્ડ બનાવવા પડશે, એટલે આવું ના થાય એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું. અને બાકી છે એ બધી પ્રોસેસ પૂરી થઈ જાય પછી ઘણા લોકો એવું કહે છે કે હાજર માટેની તારીખ આપી કે નહીં, તો ના, હાજર થવા માટેની તારીખ નથી આપી, પણ અમને એવું કીધેલું છે કે તમે તમારો છે એ બધો સામાન, જે લોકો હોસ્ટેલમાં રહે હોય એ લોકોને તો અનુભવ હોય હોય એમ કે કયો કયો સામાન જોઈએ, તમારી જીવન જરૂરિયાતની જે પણ વસ્તુ હોય એ બધું પેક કરીને રાખજો. અમે છે અમે લોકો કાં તો અથવા તો તમને ગ્રુપમાં જણાવશું અથવા અમે લોકો છે તમને કોલ કરીને કહેશું કે તમારે આ કે આ તારીખે હાજર થવાનું છે. એટલે બધા જિલ્લાવાળાને જણાવેલું હતું, જે બહારના જિલ્લા હોય એ વાળાને કે તમે બહારથી આવો છો તો પણ તમારે બધો સામાન લઈને જવાનો છે, અમે તમને હાજર થવાનું કહીએ ને એટલે તે દિવસે જે છે તમારે ટ્રેનિંગને ટ્રેનિંગને એ બધું છે ચાલુ થઈ જશે. એટલે આવી રીતે છે અત્યારથી તમે લોકો સામાનની તૈયારી ચાલુ કરી દેજો. હવે છે એ લોકોએ કીધું નથી કે કે ખાખી કેવી રીતે સીવડાવવાની છે, એ લોકો કાપડ આપશે કે કેમ, એ બધું હવે આપણે આગળ જોવાનું રહ્યું કે શું થાય છે, શું માહિતી આપે છે.
હજી સુધી છે અમને કાંઈ માહિતી નથી મળી, હજી હાજર થવાની તારીખ પણ નથી મળી, પણ હવે એવું છે એ અઠવાડિયા દસ દિવસમાં છે આ બધી માહિતી પણ આપી દેશે. તો મોસ્ટલી છે મેડિકલમાં સાવ નોર્મલ જ મેડિકલ હોય છે, એવું કંઈ અઘરું હોતું નથી. એટલે જેટલા પણ લોકોને છે મેડિકલ બાકી છે એવા લોકોને કાંઈ પણ ડરવાની જરૂર નથી. અને જેટલા પણ લોકો છે નવી ભરતીમાં અત્યારે જે ચાલુ ભરતી છે એમાં લાગવાના હોય ને એ લોકોને એવું હોય કે અમને અત્યારે આ ક્યાં પ્રોબ્લેમ છે તો અમે મેડિકલમાં પાસ થશું કે નહીં, તો અત્યારથી એવું ડરવાનું નહીં. અત્યારથી છે એક્ઝામની તમારે તૈયારી રાખવાની. જ્યારે પણ છે એ તમારું મેડિકલ આવશે ત્યારે છે મેડિકલ સાવ ઇઝી જ હોય છે, તમે છે સહેલાઈથી પાસ કરી લેશો, એટલે એમાં છે કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. એટલે મેડિકલમાં છે આવી રીતે હતું. બાકી તમારે આના સિવાય કોઈ બી ક્વેશ્ચન હોય તો કમેન્ટમાં જરૂરથી પૂછજો. બાકી પછી આપણે છે મળશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.